ચોમાસાની શરૂઆત સાથે સુરત જિલ્લા શિક્ષણ વિભાગ સતર્ક બન્યું છે શહેર તથા જિલ્લામાં આવેલી તમામ પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથ શ્રી પરમાર દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી છે આ સૂચનાઓનો મુખ્ય હેતુ વરસાદી ઋતુ દરમિયાન વિદ્યાર્થીઓની સલામતી સુનિશ્ચિત કરવાનો છે સુરતમાં ચોમાસાને લઈને ડીઈઓની વિદ્યાર્થીઓની સલામતી માટે શાળાઓને કડક સૂચનાઓ આપવામાં આવી છે ડીઈઓ દ્વારા સ્કૂલોને જણાવવામાં આવ્યું છે કે જો શાળાની કોઈ ઇમારતનો ભાગ જર્જરિત હોય તો તેને તાત્કાલિક તોડી નાખવો તેમજ એવા જર્જરિત રૂમોમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ રોકવો ફરજિયાત રહેશે શાળાઓમાં વીજળીના વાયરિંગ અને કનેક્શનની સંપૂર્ણ ચકાસણી કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે જેથી વીજળી સંબંધિત કોઈપણ પ્રકારની દુર્ઘટનાનું જોખમ ટાળી શકાય ડીઓ પરમારે સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે આ તમામ સૂચનાઓનું શાળાઓએ અનિવાર્ય રીતે પાલન કરવાનું રહેશે તદુપરાંત ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ અથવા પૂર જેવી પરિસ્થિતિ સર્જાય તો શાળાઓને પરિસ્થિતિ અનુસાર રજા જાહેર કરવાની છૂટ આપવામાં આવી છે ડીઓએ શાળાઓને જણાવ્યું છે કે આપત્તિ જેવી સ્થિતિમાં તાત્કાલિક પગલાં લેવાય અને વિદ્યાર્થીઓને સુરક્ષિત સ્થાને રાખવામાં આવે વિદ્યાર્થીઓ ચોમાસામાં કુવા નદી કે નાળામાં નાહવા ન જાય તે માટે શાળાઓએ પ્રાર્થના સભા દ્વારા તેમને જાગૃત કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે વિદ્યાર્થીઓમાં ચેતના ફેલાવી પણ તેટલી જ મહત્વની છે ડીઓએ ઉમેર્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સુરત શહેર અને જિલ્લાની શાળાઓની અંદર વર્ષા ઋતુને ધ્યાનમાં રાખી ચોમાસાની ઋતુમાં વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે થઈ અને શાળાની અંદર એક નોડલ શિક્ષિકાબેન અને શિક્ષકભાઈની નિમણૂક કરવાની સૂચના આપી છે આ ઉપરાંત શાળાની અંદર કોઈ જર્જરિત ભાગ હોય તો તેને તોડી નાખવા માટે અથવા તો વિદ્યાર્થીઓને તેને માટે સેફ રાખવા માટેની ચર્ચા કરવામાં આવી છે આ ઉપરાંત વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રિકથી કોઈપણ શોર્ટ સર્કિટ કે કોઈપણ પ્રકારની જાનહાની ન થાય તે માટેની તકેદારી રાખવા જણાવવામાં આવ્યું છે શાળાના પરિસરની વિસ્તારની અંદર અથવા તો એ વિસ્તારની અંદર જો વરસાદ ખૂબ પડે તો શાળાના આચાર્ય પોતાને સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને રજા જાહેર કરી શકે સમગ્ર જિલ્લામાં જો રજા રાખવાની હશે તો માન્ય કલેક્ટર સાહેબની સૂચના અન્વયે દરેક શાળાઓને જાણ કરી અને રજા જાહેર કરવાની રહેશે